હે આજે પરધન બોલાવે દરજી આવજે. એ આવજે રાજાને દરબાર રાજમાં માયા તારા કામ. પરધન બોલાવે દરજી આવજે.
બોલો પ્રધાનજી.
અરે દરજી, આ કાપડનો તારે રામદેવ વિરમદેવ માટે ઘોડીલો બનાવવાનો છે.
ઘોડેલો બનાવવાનો છે?
હા.
ક્યારે જોઈ છે?
સવારમાં.
સવારમાં?
હા.
સારું, લઈ જજો. હાલો. એ આજ દરજી એ બોલાવે દરજણિયા રે. આવજો આપણી દુકાન, આવજો આપણી દુકાન. દરજી એ બોલાવે દરજણિયા રે. આજે દરજી બોલાવે દરજણિયા આવજો રે.
આજે દરજી બોલાવે દરજણ આવી રે.
અરે હા દરજી.
આવી આયા પડી દુકાન, આવી આયા પડી દુકાન. દરજી બોલાવે દરજણ આવી રે.
અરે દરજી, રાજમાંથી કાપડ આવ્યું છે અને રામદેવ માટે ઘોડીલો બનાવવાનો છે.
બોલો. પેલા મારા છોકરાને જ બોલાવું.
હા, તો બોલાવો જલ્દી, હાલો.
આજે મમ્મી ના બોલાયા ગીગલાયા વાજે રે.
અરે હા બેટા.
ચમડા લંગરો હાલે.
બોલો મમ્મી.
ચમ લંગડો હાલે?
દોડતો તો ને પડી ગયો.
દોડતો તો જ પડી ગયો.
હા.
ત્યાં માથે લોહી નું જ નીકળ્યું લાગે હે ને?
હા હા.
તારા બાપાને કે દવાખાને લઈ જાય.
પપ્પા, દવાખાના લઈ જાઓ.
દવાખાને નથી લઈ જાવો.
ઓલું લંપી થઈ ગયો હે.
લંપી થઈ ગયો.
લંપી, હા.
આ રાજમાંથી કાપડ આવ્યું છે.
હા.
તો આપણે ઘોડેલો બનાવવાનો છે.
હોળી તો પછી પેલા સડો કહી દો.
એ હાચું બેટા.
બટા, આનો સડો નો થાય.
સડો ન થાય, તાર મમ્મીને કબજો મસ્તી નો થાય. આમ જોતો કેવી લાગે તાર મમ્મી?
પણ સડાનું માપ આપ્યું છે.
તાર મમ્મી કેવી લાગે આમ તું જોત ખરો બેટા, આમ જોતો.
પપ્પા, કેવું લાગે જાઓ તમે.
એમાં કાળા ન ભળે બેટા.
એ એકઈને નો સારું લાગે તમને.
આમ
રામાપીરનો ઘોડેલો બનાવવાનો છે.
ખાવાનું નહીં થાય હો. કઈ થાય છે નહીં અને નકામું થાય, એની કરતા કબજો તો બનાવવો જ પડશે તમારે.
ચમ એટલે નકામું થાય એટલે હું તમે કહેવા માંગો છો?
તને ન ખબર હોય, તાર બાપાને બધી ખબર હોય.
તમને જ બધી ખબર પડે, અમને નથી પડતી.
બે વાર તને ખબર પડી જાય છે કે કબજો સીવવો કે સડો સીવવો, સમજો?
હા.
એટલે આનો કબજો થાય.
સડો કીધો, સારી વાત છે.
હું
બીજું મારે કઈ તમને નથી કહેવું.
થઈ જાય છે રાજી ને?
રાજી જ હોય ને આપણે.
તારે શું બનાવવાનું છે?
કબજો.
હા, તો બનાવી નાખ્યું કબજો હાલ.
પણ બે બે નો બને ને, આમાં એક જ બને ને ગમે.
બાય.
એ તો મારે બનાવવાનો છે ને બે.
તમે માય કહો કેમ નહીં કા?
તારી કોઈ હાલ ને.
બટા તારી કોઈ ન હોય એ અમથા કે.
બે થઈ જશે.
તાર રોતા આવડે તો ઘડી કઈ કર તો તાર બાપા તને બનાવી દે સડો.
બનાવી દઈશ હો તમ તારે.
હા તો સારું, જાઉં છું તો.
સારું, જા.
ક્યારે પોકો?
ચા રેસ તું?
હા, ખેતરમાં.
છે સારું હાલ.
ચીનકોય પઢારે કેવો કે બીટી?
હા, 18. સારો તો ને.
હારો હે?
તમારથી મોટો.
મારથી મોટો.
લાય, કબજો સીવો હે ને તારે?
હા.
સીવ દો હાલ તારે.
અને માર સડો.
હા હા, સડો સીવ દો.
ચાલુ થઈ જાય છે ચાલુ.
હે આજ હીર ચીરના કાપડ દરજી રે તરે રે. આજે હીર ચીરના કાપડ દરજી રે તરે રે. આજે એક રે વારનો રે દરજીનો કબજો સીવો. પાવર રામા બેનો ઘોડીલો હીર ચીરના કાપડ દરજી રે તરે રે.
એ ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર. પિતા યજમલજીના બાળ, ઘોડીલે બેસો રામા પીર. ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર. માતા મીનળ દેવના બાળ, ઘોડીલે બેસો રામા પીર. ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર. વીરા વીરમદેવના બાળ, ઘોડીલે બેસો રામા પીર.
અરે દરજી, જ્યારે જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ.
ઘોડીલો ખલવે વીરમદેવ, ઘોડીલો ખલવે વીરમદેવ, માતા મીંડળ દેવના બાળ, ઘોડીલો ખલવે વીરમદેવ.
ઘોડીલો ખેલવે વીરમદેવ, ઘોડીલો ખેલવે વીરમદેવ. માતા મીનળ દેવના બાળ, ઘોડીલો ખેલવે વીરમદેવ. બેની સગુણાના વીર, ઘોડીલો ખેલવે વીરમદેવ. પિતા અજમલજીના બાળ, ઘોડીલો ખેલવે વીરમદેવ.
ઘોડીલો ખલવે વીર, ઘોડીલો ખલવે રામદેવ પીર, ઘોડી ખલવે રામદેવ પીર માતા.
ઘોડીલો ખેલવે રામદેવ પીર, ઘોડીલો ખેલવે રામદેવ પીર. માતા મીનળ દેવના બાળ, ઘોડીલો ખેલવે રામદેવ પીર. ઘોડીલો
રામદેવ પીર ઘોડીલો ખેલવે રામદેવ પીર. પિતા એક ના બાળ ઘોડીલો ખેલવે રામદેવ પીર. ઘોડીલો ખેલવે રામદેવ પીર, ઘોડીલો ખેલવે રામદેવ પીર. ઘોડીલો ખેલવે રામદેવ પીર, ઘોડીલો ખેલવે રામદેવ પીર.
જુઓ જુઓ ને રામ.
દેવ જાય લીલુડા ગોરલે જડીએ. એના દર્શનની વેળા વઈ જાય લીલુડા ગોરલે જડીએ. આજ વીરમ દેવ બોલાવે પિતા દરિયા વજો રે. આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર. વીરમ દેવ બોલાવે પિતા દરિયા વજો રે.
અરે કુંવર વિરમદેવ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે પિતાશ્રી, રામદેવ લુડા ઘોડે આકાશ ચડી ગયા છે.
ઠીક છે, તમે રંગમહેલની અંદર જાઓ, હું હમણાં દરજીના ખબર અંતર પૂછું છું.
બહુ સરસ.
અરે પ્રધાનજી, દરજીને બોલાવો.
હે આજે ઇનામ લેવાને દરજી આવજે રે. હે આવજે રાજાને દરબાર, રાજમાં પડ્યા તારા કામ. ઇનામ લેવાને દરજી આવજે રે.
ઇનામ આપવું હોય તે આપો, મારે ઘેરે જાવું છે. દર્જણ જુએ મારી વાટ, બાબલો લડીને કાઢે દાંત. ઇનામ આપવું હોય તે આપો, મારે ઘેરે જાવું છે.
અરે બોલો પ્રધાનજી,
અરે શું લેવા આવ્યો તું? ઇનામ?
ઇનામ લેવો તો આવ્યો હોય ને.
ઇનામ તો મહારાજા આપે ને.
અરે મહારાજા, આજ મેં તમારા કહેવા મુજબ ઘોડીલો બનાવી આપ્યો છે, તો આજ મારું ઇનામ મને આપો.
અરે દરજી, અરે દરજી, ઇનામને ઇનામ પાસે કે પેલા તું એ કહે કે તે ઘોડીલાની અંદર કપટ શું કરી છે?
અરે મહારાજા, ઘોડેની અંદર મેં કઈ કપટ નથી કરી. અરે આજ અરે તમે પ્રધાનને પૂછી જવું.
એમાં પ્રધાને બનાવ્યો હે?
અરે પ્રધાનજી, બનાવ્યો તો મેં છે, પણ લેવા તો તમે આવ્યા હતા ને.
લેવા હું આવો તો મારી માં છે.
હા.
હલો.
મહારાજા આમ નહીં માને હો.
અરે હા પ્રધાનજી, તો દરજીને કાળે કોટડીની અંદર પૂરી દો અને જ્યાં સુધી રામદેવ પીર ન આવે ત્યાં સુધી આને છોડતા નહીં. Hello hello.
બોલો પ્રધાનજી.
એટલે હવે તારે જેલમાં જવાનું છે, બીજું શું?
હાલો તે. ખાવાનું છે કંઈક નહીં જેલમાં?
હે આજે એ ટાઢા તે રોટલા, કેરીના ગોટલા, ખાવો મફતલાલ, પેલો ભોગવવે પડે.
શું વાત કરો છો પ્રધાનજી, હે?
આ મારું શરીર જોજો ને.
આવું જ હોય જેલમાં?
તો જ હોય ને.
કઈ વાંધો નહીં, હાલો ચાલો.
હા, ઝડપી ઉતાવળ હો.
એ રામા રે, એ કાઠિયાવાડથી દરજી આયો, એ આયો પોકરણ ગઢની માય, એને આવતા ને સંકટ જેલું રે પડી.
ઓ કાકા કુટુંબ મારું કાઠિયાવાડમાં છોડાવનારું આયા કોઈ નથી રામા, છોડાવનારું આયા કોઈ નથી. ઓ કાકા કુટુંબ મારું કાઠિયાવાડમાં છોડાવનારું આયા કોઈ નથી રામા, છોડાવનારું આયા કોઈ નથી. વેલેરી તમે વાર કરો રણુ જાનારાય, એવા રે આવો ને મારા રણુ જાનારાય. ઓ માત પિતા રે મારા સ્વર્ગે ગયા છે, સંભાળ લેનારું કોઈ નથી રામા, સંભાળ લેનારું કોઈ નથી. લીલું રે તમે કલ્યાણ કરો હરજીના ભગવાન, એવા રે આવો ને મારા રણુ જાન રાજ, વારે આવો ને મારા રણુ જાન રાજ. ઓ એક જ વારનો ઘોડલો બનાયો, ઓ પાંચે વારનો ઘોડલો બનાયો, એક જ વારનો કબજો રામા, એક જ વારનો કબજો.
રે ગોળી નામય અપરાધ કર્યા હરજીના ભગવાન, વારે આવો ને મારા રણુ જાનરા, વારે આવો ને મારા રણુ જાનરા. એ આ તો કાઠિયાવાડીમાં, અરે મારી કાઠિયાવાડીમાં એ કોકદી એ ભૂલો પડજે મારા ભગવાન. એ પણ કોકદીક કોકદીક એ તું થાજે મારો મહેમાન, એ તને સરગે બોલાવું શ્યામલા. એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. એ લીલા ને જે આવું રે હો રણુ જાના પીર રામદેવ, લીલા ને જે આવું રે હો રણુ જાના પીર રામદેવ.
હાલો.